હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું સ્વીટ બટર મસાલા કોર્ન, જેને તમે ક્યારે પણ ભૂખ લાગી હોય ત્યારે ઝટપટ બનાવીને ખાઈ શકો છો અને આ recipe ફક્ત પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો જોઈ લઈએ તેને બનાવવાની રીતને. તો સૌપ્રથમ કુકરમાં ગ્લાસ મૂકી તેમાં કોર્નને મૂકીને આઠથી દસ સીટી વગાડીને બાફી લેશું. કુકરમાં મૂકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે કોર્નમાં પાણી ચડે નહીં, નહીં તો તેની સ્વીટનેસ ઓછી થઈ જાય છે. તો મેં પહેલેથી કોર્નને બાફીને ઠંડા કરી લીધા છે. હવે તેના દાણાને નીકાળી લેશું. તમે બજારમાં મળતા કોર્ન પીલરથી પણ નીકાળી શકો છો. તો કોર્નના બધા દાણા નીકાળી લીધા છે. હવે ફ્રાય પેનમાં બે અને અડધી મોટી ચમચી ઘરનું બનાવેલું માખણ લેશું. માખણ ગરમ થાય એટલે કોર્નને નાખી દેશું. તેમાં ચપટી મીઠું, અડધી નાની ચમચી લાલ કાશ્મીરી મરચું, અડધી નાની ચમચી જીરું નાખીને હલાવી લેશું ને પાંચ મિનિટ ગેસ ઉપર રહેવા દેશું. આ રેસીપીમાં બટરની માત્રા થોડી વધુ નાખવાની છે, જેનાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. જો તમને કોર્નમાં લીંબુનો સ્વાદ ભાવતો હોય તો સ્વાદ પ્રમાણે નાખી શકો છો, પણ મને જરા પણ નથી ભાવતો એટલે હું લીંબુના રસને સ્કીપ કરું છું. બટરથી કોર્નનો સ્વાદ ચડિયાતો આવે છે. તો સ્વીટ બટર મસાલા કોર્ન તૈયાર થઈ ગયા છે, જેને તમે જ્યારે પણ ભૂખ લાગી હોય ત્યારે તમે ખાઈ શકો છો. જેને એકદમ ફટાફટ બની જાય એવી આ recipe. તો હવે જ્યારે પણ ભૂખ લાગે અને ઘરમાં કોર્ન પડ્યા હોય તો આ રીતના બનાવી લેજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો અને હા, બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેનાથી મારી આવનારી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.